નમસ્કાર દર્શક મિત્રો, હું પરેશ ચૌહાણ, આપ નિહાળી રહ્યા છો LEAD MAHUVA NEWS. સમાચારોમાં આપનું સ્વાગત છે. હવે સમાચારો નિહાળીશું વિસ્તારપૂર્વક. મહુવાના ગાંધી વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે પ્રતિક ઉપવાસ પર બેઠા છે, ત્યારે પ્રતિક ઉપવાસના છઠ્ઠા દિવસે વિવિધ અગ્રણીઓની સાથે કોંગ્રેસ આગેવાન એવા વિજીભાઈ બારિયાએ પણ આ વસાહતીઓની મુલાકાત લીધી. મહુવાના ગાંધી વસાહતના રહીશો રીડેવલપમેન્ટની માંગ સાથે પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે, ત્યારે આ રહીશોની વિવિધ અગ્રણીઓ સહિત વિજીભાઈ બારિયાએ લીધી મુલાકાત. આ બાબતે ગાંધી વસાહતના રહીશોની વ્યથાની વાત કરીએ તો આ વસાહતના રહીશો બીજી વખત આંદોલન કરી રહ્યા છે, જેમાં રેલી, આવેદનપત્ર, થાળી નાદ સાથે રેલી બાદ ધરણા અને હવે છેલ્લા 7 દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે. આ ગાંધી વસાહતના રહીશો સહિત અન્ય મહુવાની 4 વસાહતના રહીશો પણ આંદોલનમાં જોડાયા છે. આ રહીશોની ધારાસભ્ય, પાલિકા પ્રમુખ પૂજ્ય ભગત બાપુએ મુલાકાત લીધી છે. ત્યારે પ્રતિક ઉપવાસના છઠ્ઠા દિવસે કોંગ્રેસ અગ્રણી અને સમાજ સેવક એવા વિજયભાઈ બારિયા, પરેશભાઈ ઝીંઝાળા, ભરતભાઈ બારિયા, ભગાભાઈ વાસિયા સહિતનાઓએ મુલાકાત લીધી હતી. આ તકે વિજયભાઈ બારિયાએ કહ્યું હતું કે હું પક્ષાપક્ષી કરવા નથી આવ્યો, રાજકીય વ્યક્તિ તરીકે પણ નથી આવ્યો, હું સત્યની રાહે ચાલતા આંદોલનકારીઓની મુલાકાતે આવ્યો છું. વધુમાં વિજયભાઈ બારિયાએ કહ્યું હતું કે સત્યની રાહ થોડી મુશ્કેલ હોય છે. સાચા રસ્તામાં અગવડતા અને રોકનારાઓ, તમને હેરાન કરનારાઓ આવશે, પણ તમારે અડગ રહી સત્યની સાથે ચાલવાનું છે. તમારી સાથે યોગ્ય થશે જ અને તમારી જીત પણ થવાની જ છે. એવું કહી વિજયભાઈ બારિયાએ પોતે ખેડૂતો માટે, જમીનો માટે અને સરકાર સામે કરેલા આંદોલનના સંસ્મરણોને વાગોળ્યા હતા અને કહ્યું હતું કે સાચા રસ્તા પર હંમેશા મુશ્કેલ પરિસ્થિતિ આવવાની જ છે, માટે તમે મજબૂત રહેજો, વસાહતના રહીશો સંગઠિત થઈ સંપીને રહેજો, તમારી સાથે યોગ્ય થવાનું જ છે.
આજ રોજ મહુવાની અંદર જે ગાંધી વસાહત ને સ્લમનો વિસ્તારના જે લોકો જે ઘણા સમયથી જે આંદોલન ઉપર બેઠા, આજ 13 દિવસ થયા, 13 દિવસથી જે આંદોલન ઉપર બેઠા અને આ તંત્ર જેમ કહેવાય કે નગરપાલિકા કે સરકાર કોઈ ધ્યાન દેતી નથી. આની પહેલાં પણ એક વખત આંદોલન ઉપર બેઠા હતા, ધરણા ઉપર બેઠા હતા, ત્યારે એમ કહેવાય છે, મેં જાણ્યું છે સ્થાનિક લોકો પાસે કે પૂર્વ ધારાસભ્ય આશ્વાસન આપી અને આંદોલન સમેટીને પાછું પારણા કરાવ્યા, એમ છતાં પ્રશ્ન સોલ્વ ન થવાથી ફરી વખત આ લોકો આંદોલન કરવા માટે બેઠા. ત્યારે 13 દિવસે આજે મેં મુલાકાત લીધી અને લોકોની વ્યથા સાંભળી અને મને ખરેખર દુઃખ થયું છે કે આ લોકો જે એટલા સમયથી આંદોલન માટે જે મોટી મોટી ઉંમરના માતાઓ બહેનો કામ ધંધા છોડી અને આંદોલન માટે બેહવું પડે, એમ છતાં કોઈ જેનું ધ્યાન ન લેતા, કોઈ કાળજી ન રાખતા હોય અને જો કોઈ કામ ન કરતા હોય તો ખરેખર દુઃખની વાત છે. અને આ લોકોને સાંભળીને મને મારે પોતાને કહેવું પડ્યું કે ભાઈ, આ સરકાર આંધળી છે, આ સરકાર બેરી છે, આની સામે લડ્યા સિવાય તો આપણે કાંઈ મળવાનું નથી. એક થઈ સપી અને એકતા રાખી અને આપણે લડત કરીશું તો 100%માં જીત થાય. અને મીડિયા દ્વારા હું જાણ કરવા માગું છું કે સરકારને વિનંતી કરું છું કે જે લોકો પોતાની રોજીરોટી કામ ધંધા બંધ કરી અને એના બાયુ દીકરા સાથે આંદોલન કરવું પડે એ શરમજનક વાત કહેવાય છે. અને તાત્કાલિક જેમ બને વહેલા આ લોકોનો પ્રશ્ન સોલ્વ થાય એવી માગણી કરી અને અમે પણ અમારા દ્વારા જેટલી મદદ થાય એટલી મદદ આપવાની ખાતરી આપી અને વિરમિસી. જય હિન્દ, જય ભારત.
મહુવાના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં શિવસભાનું સુંદર અને ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. તો આ વખતેની શિવસભામાં બાળકોને યોગ શીખવવામાં આવ્યા હતા, તો સાથોસાથ યોગનું મહત્વ પણ સમજાવાયું.
મહુવાના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે શિવના સાનિધ્યમાં અને પૂજ્ય ભગત બાપુની પ્રેરણાથી શિવસભાનું આયોજન કરાયું હતું. આપણો પંથક હંમેશા ધર્મને અનુસરીને જ ચાલે છે. તેનું મુખ્ય કારણ અહીંના લોકો ધાર્મિકતામાં માનનારા હોય છે. વળી ધર્મનું કોઈ પણ કાર્ય હોય તેમાં સહયોગ આપવાનું પણ લોકો ચૂકતા નથી. ત્યારે આવા જ ભાવ સાથે ધર્મને અનુસરવાને લઈ એક ધાર્મિક કાર્ય ધર્મની પાઠશાળા મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે ચાલી રહી છે. પૂજ્ય ભગત બાપુ દ્વારા આ ધાર્મિક પાઠશાળાને શિવસભાનું નામ આપવામાં આવ્યું છે. આ શિવસભા હર રવિવારે સાંજે 5થી 6 વાગ્યા સુધી યોજાય છે. પૂજ્ય ભગત બાપુ કહી રહ્યા છે કે આજના બાળકને ધર્મનું જ્ઞાન, ધાર્મિક ગ્રંથોનું જ્ઞાન હશે તો ભવિષ્યમાં સાંસારિક, આર્થિક, સામાજિક પ્રશ્નો નહીં ઉદ્ભવે અને જો કદાચ પ્રશ્નો ઊભા પણ થાય તો ધર્મના ગ્રંથોના જ્ઞાનથી આવા પ્રશ્નોનું સરળ નિરાકરણ આવી જ જશે. આવા શુભ ભાવ, શુભ હેતુ સાથે મહુવાના ખીમનાથ મહાદેવના મંદિર ખાતે અને શિવના સાનિધ્યમાં અવિરત નિરંતર શિવસભા ચાલી રહી છે. આજની શિવસભામાં યોગ શીખવનાર બહેનો આવ્યા હતા અને તેમના દ્વારા યોગનું આપણા જીવનમાં શું મહત્વ છે, યોગથી જીવનમાં અને શરીરમાં શું ફાયદો થાય છે તેવી બાળકોને સરળ ભાષામાં શીખવવામાં આવ્યું હતું. તો ખીમનાથ મહાદેવના મંદિર દ્વારા આ યોગ શીખવનાર બહેનોનો આભાર વ્યક્ત કરી સન્માન પણ કરવામાં આવ્યું હતું. આજની શિવસભામાં પ્રસાદીના નિમિત્ત માત્ર મનોરથી સ્વ વિજયભાઈ ગોરધનદાસ અંધારિયા રહ્યા હતા. તેમના પુત્ર આનંદભાઈ અંજારિયા દ્વારા આ મનભાવન પ્રસાદીનું કાર્ય થયું હતું. બાળકોને નોટબુક પણ મનોરથી દ્વારા અપાઈ હતી. તો શ્રી ખીમનાથ મહાદેવના મંદિર દ્વારા આ પ્રસાદીના મનોરથી પરિવારનો આભાર વ્યક્ત કરી તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. સર્વ સનાતનના ભાઈઓ બહેનોને મારા જય સિયારામ. દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને ખાસ જણાવવાનું કે ખેમનાથ મહાદેવ મંદિરની અંદર દર રવિવારે 5થી 6 દરમિયાન શિવસભાનું આયોજન કરેલું છે અને એમાં મોટી સંખ્યામાં દીકરા દીકરીઓ આ શિવસભામાં આવે છે. આપણા ધર્મ વિશેનું આધ્યાત્મિક જ્ઞાન, એના જીવનનું ઘડતર, એના જીવન સાથે રહેલી જે કંઈ બાબતો છે એ વિષય ઉપર બાળકોને માહિતગાર કરવા આ તમામ પ્રકારનું જ્ઞાન આ શિવસભામાં આપવામાં આવે છે. તો તમે પણ તમારા બાળકને આ શિવસભાની અંદર દર રવિવારે 5થી 6 દરમિયાન મોકલવા વિનંતી છે. આ શિવસભામાં 5 વર્ષથી ઉપરના જ બાળકોને પ્રવેશ આપવામાં આવે છે, એનું પણ દરેક માતા ભાઈઓ બહેનો ધ્યાન આપે. સાથે સાથે ભગવાન શ્રી રામચંદ્ર અયોધ્યા ધામની અંદર પ્રસંગ બતાવ્યો છે કે 22 જાન્યુઆરીના દિવસે ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ હોય, તો આ મહોત્સવમાં આપણે સૌ લાભાન્વિત થઈએ અને ખેમનાથ મંદિરની અંદર બપોરે 12:20 એક મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું છે. તો તમે પણ તમારા ઘરેથી ભગવાનની આરતી ઉતારવા માટે આરતી અને પુષ્પ લેતા આવજો. સાથે સાથે તમારા પરિવારના દરેક સભ્યો આ બપોરના સમયે અભિજીત મુહૂર્તમાં 12:20 મહાઆરતી થવાની છે, તેમાં આપ સૌ લાભાન્વિત થાવ અને ભગવાનના આ પ્રતિષ્ઠા મહોત્સવને આપણે એવા જ ભાવથી વ્યક્ત કરીએ કે આપણે ખુદ અયોધ્યામાં જ છીએ અને અયોધ્યામાં આપણા રામલલાની આરતી કરી રહ્યા છીએ. તો આવા એક સારા ભાવ સાથે, ધર્મ ભાવ સાથે આપ સૌ પરિવાર ખેમનાથ મંદિરમાં તારીખ 22 જાન્યુઆરી બપોરે 12 કલાકે બધાએ હાજર રહેવું. 12:20 આરતી શરૂ થશે. તો આ લાભ લેવા માટે આપ સૌ પરિવારને નિમંત્રણ. જય સિયારામ, જય સનાતન.
પાણીની ચિંતામાંથી એકદમ મુક્ત થઈ જાઓ. રાજાણી મોટર્સ લાવી રહ્યા છે ગેરેન્ટેડ બ્રાન્ડ, જે પાણીની ચિંતામાંથી આપને આપશે આઝાદી. લુબી બ્રાન્ડ, કિર્લોસ્કર બ્રાન્ડના પંપો, residential pump, industrial pump and motor, construction pump, swimming pool pump, એ સિવાય પણ અનેકો વેરાયટીઝ હાજર સ્ટોકમાં. પંપ અને મોટર્સની A to Z variety અને તેની સર્વિસ માટે અમને કહો રાજાણી મોટર્સ. રિપેરિંગ અને સર્વિસ માટે ફક્ત એક કોલ, તમારા સ્થળ પર સર્વિસમેન હાજર. તો નામ નોંધી લેશો, રાજાણી મોટર્સ, જૂના બસ સ્ટેશનની પાછળ, એલઆઈસી ઓફિસ સામેના ખાંચામાં, હસનૈનભાઈ રાજાણી રાબડાવાળા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો, 722 780 7262. નામ બરાબર યાદ રાખશો, રાજાણી મોટર્સ. બસ, સમાચારોમાં અત્યારે આટલું જ. ફરી સમાચારો સાથે કાલે મળીશું. ત્યાં સુધી હું પરેશ ચૌહાણ અને લીડ મહુવા ન્યૂઝની સમગ્ર ટીમ, શુભરાત્રી.